રાજુલાના ખેડૂત મેળવશે વાર્ષિક નારિયેળીનું ઉત્પાદન કરી 8થી 10 લાખની કમાણી.
લાડુમોર દાનાભાઈ ભગવાનભાઈ, મારું ગામ રાજુલા. આ વાડી રાજુલા ખાતાની જ છે, પ્રોપર રાજુલાની જ. અને મેં 9.5 વીઘામાં નારિયેળીનું વાવેતર કર્યું છે. 425 થડ છે અને ડીટી જાત છે, ક્રોસિંગ કરેલી. ને હજી શરૂઆત થઈ છે. આજે આઠેમે 4 વર્ષ પૂરા થાય એટલે ઓણ ઉનાળામાં 2-3 ફેરું ઉતાર્યા, હવે શરૂ થઈ જશે. આ આવતી સાલથી લગભગ મારા અંદાજે વધતા જાય એમ 2 વર્ષ હવે થાય કે નહીં, ત્યાં મારા અંદાજે લગભગ 8-10 લાખનું 12 લાખનું વેચાણ થઈ જાય. એમ ઉત્પાદન માથે આધાર રહે એમ એમ છે. એમાં તે એ લોકોએ સહાય તો આપી હતી પણ.
સૌરાષ્ટ્રમાં હવે ખેડૂતો પરંપરાગત ખેતી છોડી આધુનિક ખેતી કરતા થયા છે. આધુનિક ખેતી કરી અને બાગાયતી પાકનું વાવેતર કરે છે. બાગાયતી પાકમાં નારિયેળી, આંબા, ચીકુ તેમજ અન્ય ફળ પાકનું વાવેતર કરી વાર્ષિક લાખો રૂપિયાની કમાણી કરે છે. બાગાયતી પાકમાં આંતરિક પાક પણ લઈ શકાય છે, જેથી એક સાથે એક વર્ષમાં બે પાક લઈ શકાય છે. રાજુલાના ખેડૂત દાનાભાઈએ નારિયેળીનું વાવેતર કર્યું છે. દાનાભાઈએ બે સિઝનનું ઉત્પાદન પણ મેળવ્યું છે, જે સામાન્ય છે, પરંતુ આગામી સમયમાં એટલે કે 2 વર્ષ બાદ જે સિઝનનું ઉત્પાદન લેવામાં આવશે, જેમાં 8થી 12 લાખ સુધીનું ઉત્પાદન મળી રહેશે. હાલ આ ખારાપાટ વિસ્તાર છે અને આ ખારોપાટ વિસ્તારમાં નારિયેળીનું વધુ ઉત્પાદન થાય છે અને શ્રેષ્ઠ નારિયેળ અને સારી ક્વોલિટીના નારિયેળ હોવાથી મોટાભાગના લોકો વાડીએથી ખરીદી કરવા આવે છે. દાનાભાઈએ બાગાયતી વિભાગની સહાય પણ લીધી હતી અને 400 રૂપિયાનો એક રોપો નર્સરીમાંથી પ્લાન્ટ લઈ આવી અને 9.5 વીઘામાં આ નારિયેળીનું વાવેતર કર્યું છે. બાગાયતી પાક એ રોકડિયો એટીએમ પાક કહેવાય છે, જે વાર્ષિક ધીમે ધીમે ઉત્પાદનમાં વધારો થાય છે. દાનાભાઈ આ નારિયેળીનું પ્રાકૃતિક ખેતી તરીકે વાવેતર કરી અને પ્રાકૃતિક ઉત્પાદન મેળવી રહ્યા છે. જેઓ 8થી 15 દિવસના સમય અંતરે એક થડને 4થી 5 લીટર જીવામૃત આપે છે, જેથી વધુ સારો વિકાસ આ છોડનો થાય છે અને આગામી સમયમાં દાનાભાઈ 8થી 12 લાખનું વાર્ષિક નારિયેળીમાંથી ઉત્પાદન મેળવશે.